टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
પોન્ઝી સ્કીમમાં વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ભૂપેન્દ્રસિંહને આશરો આપનારની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી. દવાડાના ફાર્મ હાઉસના માલિક કિરણસિંહ ચૌહાણની ધરપકડ કરવામાં આવી. ધરપકડથી બચવા ફાર્મ હાઉસમાં છુપાયો હતો ભૂપેન્દ્રસિંહ. સીઆઈડી ક્રાઇમે ભૂપેન્દ્રસિંહને ફાર્મ હાઉસમાંથી દબોચ્યો છે. તો કિરણસિંહ જેની ધરપકડ કરી દેવામાં આવી છે અને હવે તેની પૂછપરછ પણ હાથ ધરવામાં આવશે, કારણ કે દવાડામાં ફાર્મ હાઉસ આવેલું છે કિરણસિંહનું અને તેણે જ ભૂપેન્દ્રસિંહને આશરો આપ્યો હતો. ત્યારે આશરો આપનારની પણ સરખી ભાગીદારી ગણાય છે ગુનામાં અને હવે કિરણસિંહની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. પોન્ઝી સ્કીમમાં ભૂપેન્દ્રસિંહ જે મુખ્ય આરોપી જે પકડાયો અને ત્યારબાદ નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. અત્યારે રિમાન્ડ પર છે ભૂપેન્દ્રસિંહ ઝાલા અને હવે તેને આશરો આપનાર અને ફાર્મ હાઉસના માલિક એવા કિરણસિંહની ધરપકડ કરી લેવામાં આવી છે. તેની પણ પૂછપરછ કરાશે. સંવાદદાતા મલ્હાર વોરા ફોન લાઈન પર. મલ્હાર, સીઆઈડી ક્રાઇમે ભૂપેન્દ્રસિંહને જે ફાર્મ હાઉસમાંથી દબોચ્યો હતો એ ફાર્મ હાઉસ જેમનું છે એવા કિરણસિંહની ધરપકડ કરવામાં આવી છે. શું વધુ જાણકારી?
ચોક્કસથી, જે રીતે બીઝેડ ફાઇનાન્સ ગ્રુપના જે સીઈઓ હતા ભૂપેન્દ્રસિંહ ઝાલાની, તેઓની ગત શુક્રવારે જે છે તે મહેસાણા દેવાડા ગામ ખાતે આવેલા એક ફાર્મ હાઉસથી જે છે તે ધરપકડ કરવામાં આવી હતી. જોકે આ ફાર્મ હાઉસ જે છે તે કિરણસિંહ ઝાલાનું હોવાનું સામે આવ્યું છે. જોકે 15 દિવસથી જે છે તે કિરણસિંહ જે છે તે ચૌહાણ જે છે તે એના ફાર્મ હાઉસમાં જે છે તે ભૂપેન્દ્રસિંહ ઝાલા રોકાયો હતો. મહત્વની વાત એ છે કે ગુનેગારને આશ્રિત આપવાના કારણોસર જે છે તે કિરણસિંહ ઝાલાની પણ જે તે સમયે જે છે તે પૂછપરછ માટે અટકાયત કરાઈ હતી. છેલ્લા 3-4 દિવસથી તેની જે છે તે પૂછપરછ ચાલતી હતી અને આજે વહેલી સવારે જે છે તે સીઆઈડી ક્રાઇમ દ્વારા જે છે તે કિરણસિંહ ચૌહાણની જે છે તે અટકાયત જે છે તે બતાવવામાં આવી છે. એટલે કે સત્તાવાર રીતે હવે સીઆઈડી ક્રાઇમે પણ કિરણસિંહ ઝાલાની જે છે તે ધરપકડ કરી છે. કિરણસિંહ ઝાલા જે છે તે મહેસાણાની અંદર કરણી સેનાના સભ્ય હોવાનું પ્રાથમિક તબક્કે સામે આવ્યું છે. આ ઉપરાંત કિરણસિંહ ઝાલાએ જે છે તે ભૂપેન્દ્રસિંહ ઝાલાને તમામ પ્રકારની મદદ કરી હોવાનું જે છે તે તપાસ દરમિયાન આવ્યું છે. એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાને જે ડોંગલ છે, મોબાઈલ ફોન છે સહિતની તમામ સુખ સુવિધાઓ જે છે તે ફાર્મ હાઉસમાં પૂરી પાડી હતી અને ત્યાંથી તે સમગ્ર જે સીઆઈડી ક્રાઇમની જે તપાસ છે તેની જાણકારી પણ જે છે હાંસલ ભૂપેન્દ્રસિંહ ઝાલા કરતો હતો. એટલે કે સીઆઈડી ક્રાઇમ દ્વારા જે છે તે કિરણસિંહ ઝાલાની જે છે તે ધરપકડ કરી છે અને હવે ત્યારબાદ હવે તેની પૂછપરછ જે છે તે વધુ તેજ કરી છે.
આભાર મલ્હાર, જાણકારી આપવા માટે.